વડોદરાની પ્રખ્યાત મહાકાળી સેવ ઉસળ રેસ્ટોરાંમા જમવા ગયેલા પરિવારે મંગાવેલા કોલ્ડ્રિંકમાંથી મકોડા નીકળવાની ઘટના સામે આવી છે, જેમાં કુણાલસિંહ ઠાકોર પરિવાર સાથે પોલો ગ્રાઉન્ડ રોડ પર આવેલ મહાકાળી સેવ ઉસળમાં નાસ્તો કરવા ગયા હતા, જ્યાં તેઓએ સેવ ઉસળ સાથે બે માઝા પણ મંગાવી હતી, જેમાં બે મકોડા નજરે પડતા આ બાબતે દુકાન માલિક અને ફૂડ વિભાગને ફરિયાદ કરાતા ફૂડ વિભાગની ટીમ અહીં દોડી આવી હતી અને કોલ્ડ્રિંકના નમૂના લઈ લેબોરેટરીમાં મોકલી આપ્યા હતા. સાથે જ રેસ્ટોરાંના માલિકને પણ નોટિસ ફટકારવામાં આવી છે. આવતીકાલથી દેશભરમાં નવા કાયદાઓ લાગુ થઈ જશે, જેમાં અંગ્રેજો દ્વારા અઢારસો પચીસમાં આઈપીસી અને સીઆરપીસી સહિતના કાયદાઓ ઘડવામાં આવ્યા હતા, ત્યારે હવે આવતીકાલથી ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને સાક્ષી અધિનિયમ લાગુ થશે. જોકે આવતીકાલથી જૂના કાયદા અને જૂના ગુનાઓ જૂના કાયદા મુજબ જ ચાલશે, પરંતુ એક જુલાઈથી કોઈપણ ગુનો બનશે તો નવા કાયદા મુજબ કાર્યવાહી કરવામાં આવશે. આ માટે છેલ્લા ઘણા મહિનાઓથી પ્રયાસો ચાલી રહ્યા હતા, ત્યારે કાયદાના નિષ્ણાતોના જણાવ્યા મુજબ આ નવા કાયદાઓને એક જુલાઈથી વધાવી લેવા જોઈએ અને દેશભરમાં આની ઉજવણી થવી જોઈએ. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ટીમ ઇન્ડિયાની ભવ્ય જીત બાદ સમગ્ર દેશભરમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે, ત્યારે અમદાવાદમાં પણ ઠેર ઠેર લોકોએ ફટાકડા ફોડી જીતની ઉજવણી કરી હતી, જેમાં શહેરના સિંધુ ભવન, થલતેજ એસજી હાઈવે, રાયપુર દરવાજા, મણિનગર અને નરોડા સહિતના વિસ્તારોમાં મોટી સંખ્યામાં લોકો રોડ પર ઉતરી આવ્યા હતા અને ભારત માતા કી જય અને વંદે માતરમના નારા સાથે મોડી રાત સુધી આતશબાજી કરીને જીતનો જશ્ન મનાવ્યો હતો.